કરી હતી. પાંચમો મુદ્દો પણ ખૂબ જ મહત્વનો હતો કે જે મોંઘીદાટ કાર છે મુફદ્દલ, તે પણ તમારો જીવ લઈ શકે છે.
બિલકુલ, અને જ્યારે આ પ્રકારની ઘટના બને છે, જે મોરબીની આજે ઘટના બની, ખૂબ જ ચિંતાજનક એ ઘટના છે.
હમ
માત્ર ત્રીસ સેકન્ડમાં વાત કરી દઈએ કે મોરબીમાં જો આ જે દ્રશ્યો છે, સીસીટીવી ફૂટેજ છે, કાર ઊભી રહી એ પછી આડત્રીસમી સેકન્ડે એમાંથી ધુમાડો નીકળ્યો.
હમ જી
આ કાઉન્ટર પણ છે, અને એ પછી લગભગ ચાર કે પાંચ મિનિટ સુધી એ કાર એમને ઊભી રહે છે, એમાં આગ નથી લાગતી, એટલે આગ દેખાતી નથી આ ફૂટેજમાં.
હમ હમ
અને એ પછી આગ લાગે છે અને એમાં જે અંદર જે વ્યક્તિ બેઠા છે, જે ઉદ્યોગપતિ, સિરામિક ઉદ્યોગપતિ, એમનું મૃત્યુ થઈ ગયું.
હમ
સૌથી મોટી ચિંતા એ વાતની છે કે આ પ્રકારની મોંઘીદાટ કાર કે જેના ઓટો લોક હોય, અંદરથી લોક થઈ જતી હોય, એવી કારમાં જો સેફટીના આવા ઇસ્યુ હોય તો આટલી મોંઘીદાટ કાર શું કામની?
હમ હમ અને આ બધી એ જ કાર છે કે જે કહેવામાં આવે છે કે અમને આટલા સેફટી સ્ટાર અમને મળેલા છે, અમને આ રાષ્ટ્રીય સ્તરે આટલા બધા સ્ટાર મળેલા છે, તમે આ કાર ખરીદી લો.
ખૂબ સેફ છે,
પરંતુ લોકોએ સજાગ રહેવાની, જાગૃત રહેવાની જરૂરિયાત છે. બીજી મહત્વની બાબત, ઘણા બધા લોકો ગાડીમાં મોડિફિકેશન પણ કરાવતા હોય છે. આ મોડિફિકેશન તમને ભારે પણ બિલકુલ હમ ના જોઈએ.
પણ કારમાં જ્યારે ધુમાડો નીકળે, સ્પાર્ક થાય, એ પછી કાર ચલાવવી જ ના જોઈએ. સૌથી અગત્યનો મેસેજ આ છે કે તમારી કારમાં જરા સરખો ધુમાડો નીકળે, સ્પાર્ક થાય, કાર ઊભી રાખી દો અને સીધા મિકેનિકને બોલાવી લો અને તમે કારમાંથી બહાર નીકળી જાઓ.
હમ
આ સૌથી અગત્યનું છે. અને જો ઓટોલોક કાર હોય તો કાચ તોડી શકો એવું હથિયાર હાથ વગું રાખો, એવી કોઈ ચીજવસ્તુ હાથ વગી રાખો જેનાથી તમે આવી ઘટના બને તો એમાંથી તુરંત બહાર નીકળી શકો.
બિલકુલ બિલકુલ, એટલે કે તમે આ જે આવી મોંઘીદાટ કાર ચલાવો છો તો ચેતવાની જરૂર છે. કોઈ પણ કાર ચલાવો છો કે સુરક્ષા કઈ રીતે થઈ શકે તે તમારે ધ્યાનમાં રાખવું જરૂરી છે. મારી આ વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.
નમસ્કાર.
નમસ્કાર.